રામનવમી નિમિત્તે આજે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કાલાઘોડા પાસે આવેલ શ્રી રામજી મંદિરમાં પૂજા અર્ચના કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં રામનવમી વિશેષ મહત્વ ધરાવે છે, જે દર વર્ષે ચૈત્ર સુદ નવમીના દિવસે ઉજવવામાં આવે છે. અયોધ્યામાં આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. આ કારણે દર વર્ષે આ તારીખને રામ જન્મ ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે પ્રભુ શ્રી રામની પૂજા કરવાની સાથે માતા દુર્ગાના નવમા સ્વરૂપમાં સિદ્ધિ દાત્રીની પણ પૂજા કરવામાં આવે છે, જેને લઈ આજે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કાલાઘોડા પાસે આવેલ શ્રી રામજી મંદિરમાં પૂજા અર્ચના કરવામાં આવી. આ પ્રસંગે Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, કોર્પોરેટર સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા. પંચ બેર પરિક્રમા કર
મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો અવતરણ દિવસ, જેને આપણે સૌ રામનવમી તરીકે ઉજવીએ છીએ. પવિત્ર ચૈત્ર માસ, નવરાત્રિનો નવમો દિવસ અને આજે Vadodara શહેર કોંગ્રેસ દ્વારા ભગવાન શ્રી રામનું જે પૌરાણિક મંદિર છે અહીંયા કાલાઘોડા સર્કલ સામે, ત્યાં પૂજા અને દર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને ભગવાન શ્રી રામને અમે પ્રાર્થના કરી છે કે હે પ્રભુ શ્રી રામ, જે લોકો સત્તામાં બેઠા છે એ લોકો સત્તામાં તો આવવા માટે તમારા નામનો ઉપયોગ કર્યો, પરંતુ હે પ્રભુ શ્રી રામ, આ સત્તામાં બેઠેલા લોકોને સદબુદ્ધિ આપજો, કારણ કે પ્રભુ શ્રી રામ જે વચનોનું પાલન કરનારા, મર્યાદા પુરુષોત્તમ, સત્યનું પાલન કરનારા, એવું કહેવાય કે રઘુકુલ રીત સદા ચલી આય, પ્રાણ જાય પર વચન ના જાય. અને અહીંયા સત્તામાં જે લોકો રામના નામે આવ્યા એ એકદમ એકદમ વિરુદ્ધ ભાસ. એ લોકોનો સત્તામાં બેઠેલા લોકોનું કામ જુઠ્ઠું બોલો, જોરથી બોલો અને વારંવાર બોલો. નામ તો એ લોકો પ્રભુ શ્રી રામનું લે છે, પરંતુ ભગવાન શ્રી રામના કોઈ સિદ્ધાંતોનું પાલન કરતા નથી. ત્યારે પ્રભુ ચરણમાં પ્રાર્થના કરીએ કે આ સત્તામાં બેઠેલા લોકોને સદબુદ્ધિ આપજો.
આજે પ્રભુ શ્રી રામનો જન્મદિવસ છે. આખું વિશ્વ ખુશ છે. અમે રામજી મંદિરે દર્શન કરીને બધાને જય શ્રી રામની ટોપી પહેરાવીને આજે એક આધ્યાત્મિક રીતે દરેકની સાથે ભાવભક્તિપૂર્વકની આરાધના કરી છે કે Vadodara શહેર એ સદા સુખી રહે અને કોઈ આફત શહેર ઉપર ના આવે અને કલ્યાણ થાય Vadodara શહેરનું. શાસકોને સદબુદ્ધિ આપે કે પ્રભુ શ્રી રામ જે રીતે સાદગીનું પ્રતીક હતા એ રીતે આ શાસકો પણ એક સાદગીનું પ્રતીક બનીને સેવાના માર્ગે સાચી સેવા કરે અને પ્રજાને સુખી કરે, એ જ પ્રાર્થના છે આજના દિવસ.